આ આપણી જીવન સંગીની મેરેજ બ્યુરો ચેનલમાં જોડાવા માટે ટાઈપ કરો તમારું આખું નામ, તમારી જ્ઞાતિ, તમારું ગામનું નામ અને તમારો મોબાઈલ નંબર મોકલી આપો અમારા વોટ્સએપ નંબર પર અઠ્ઠાણું બે ત્રેપન નેવાસી એકસો એકવીસ પર. અમે તમને સામેથી કોલ કરશું. આ ફોન મોડાસા તાલુકો, અરવલ્લી જિલ્લો અને ગામનું નામ છે બાયલ ઢોખરુલ. હર્સલ નરેશભાઈ શર્મા, જાતે વાણંદ. તેઓને ગામડે જમીન પણ છે અને પોતે સુરત ટેક્સટાઇલમાં કમિશન ઉપર કામ કરે છે. તો તેમના પપ્પાનો ફોન હતો નરેશભાઈનો. તો સાંભળો નરેશભાઈ શર્માનું આ કોલ રેકોર્ડિંગ.
હેલો,
હાજી બોલો, જીવન સંગીનીમાંથી hitesh h Dhamecha વાત કરું.
હા, જીવન સંગીની.
જી જી,
હા, તો આ મારે એક ભત્રીજાનો બાબો છે.
ભત્રીજાનો બાબો
હા, લો વાત કરો.
આપો.
હેલો,
હાજી,
અમારો મોડાસા તાલુકો, અરવલ્લી.
મોડાસા, મોડાસા તાલુકો, અરવલ્લી.
હા હા અને ત્રણ છે ભાઈ. એક ભાઈ સુરત છે, નોકરી કરે છે તો.
અચ્છા, ત્રણ ભાઈઓ છો તમે.
ના, એટલે હું એકલો જ છું, મારે એક જ બાબુ છે.
એટલે તમારે તમારા બાબાનો સંબંધ કરવાનો છે ને?
મારા બાબો બાબાનો, હો, મારા બાબાનો.
અચ્છા, તમારા બાબાનો સંબંધ કરવાનો છે. તમારા કેટલા દીકરાઓ છે?
હા, એટલે બીજા બે મારા કાકાના બીજા બે છોકરા છે ને એક મારો બાબુ છે એમ.
મારી વાત સાંભળો, અત્યારે છે ને એક વ્યક્તિની વાત કરો, કારણ કે આમાં શું છે અલગ.
આ એક વ્યક્તિ તો મારા બાબુ છે, અત્યારે સુરત છે, બરોબર.
હા હા હા, એટલે પેલા આપણે એક કામ કરો, અત્યારે તમારા બાબાનું કરવાનું છે ને, તો તમારા બાબાની જે બાયોડેટા છે એ આપો, બરાબર?
હા હા
અને અમે આ યુટ્યુબ ઉપર મૂકીએ છીએ, હો, વાંધો નહીં ને?
હા હા વાંધો નહીં.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. તમારા બાબાનું નામ શું છે?
હર્ષલ,
હર્ષલભાઈ.
હર્ષલભાઈ નરેશભાઈ ન્યાય શર્મા.
અચ્છા, હર્ષલભાઈ નરેશભાઈ શર્મા, બરાબર છે.
શર્મા.
આપણે ગામનું નામ
ન્યાય લખાઈએ છે અને વારંદે લખાઈએ છે, બરોબર.
વાણંદ નાઈ, બરાબર?
વારંદ, હા હા બરોબર.
હાજી હાજી, સમજી ગયો સમજી ગયો.
હા,
આપણું આપણું ગામ પાછું કયું કીધું મને એકવાર ફરીવાર બોલી દો તો.
અરવલ્લી તાલ જિલ્લો, બરોબર, મોડાસા તાલુકો,
અરવલ્લી, અરવ અરવલ્લી જિલ્લો, મોડાસા તાલુકો, અને ગામનું નામ શું કીધું?
બાયલ ડોખરોલ.
બાયલ ઢોખરુલ, બરાબર છે બરાબર છે.
હા,
ભાઈની ઉંમર કેવડી હશે?
ઉંમર એની છવ્વીસ વર્ષ.
છવ્વીસ વર્ષ. ક્યાંય સંબંધ કે લગ્ન કે એવું કઈ થયેલું છે પેલા?
હા, ના ના નથી થયું,
બરાબર છે, કુંવારા જ છે.
કુંવારા જ છે અત્યારે, સુરત જ છે,
અચ્છા, ભાઈ સુરત છે.
માર્કેટમાં જ છે, તો કાપડની માર્કેટમાં છે, દલાલીનો ધંધો છે ચાલુ છે, ટેક્સટાઇલનો.
હા હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે ટેક્સટાઇલમાં અને કમિશન ઉપર એ રીતે છે ને?
હા, કમિશન ઉપર. હા,
બરાબર છે. ભાઈ ભણેલું કેટલા છે?
એ બાર પાસ છે,
બાર પાસ છે.
આઈટીઆઈ કરેલી છે.
આઈટીઆઈ કર્યું છે, બરાબર.
હા,
તમારા દીકરા કેટલા?
આ એક જ
દીકરીઓ?
દીકરીઓ બે, એક સુરત છે પોલીસમાં જમાઈ છે મારે, અને એક ભાઈ બીજી નાની બેબી પૈણાઈ છે રાજપુર, તે તો કને બરોડા રેલવે પોસ્ટમાં છે.
અચ્છા, બંને બહેનો પરિણીત છે, બરાબર?
હા, બે પૈણેલી, સાબુ એકલો જ બાકી છે.
બરાબર છે, બરાબર છે.
હા,
તમારે મકાન ઘરના કે કઈ રીતનું છે?
ના કોઈ મકાન છે ને ગામમાં, જમીને છે મારે તો,
કેટલા વીઘા?
મારે પાંચ વીઘા જેવી છે જમીન.
પાંચ વીઘા જમીન. તો ખેતી બાર આપે, પાણી ફૂલ છે.
હા, પાણી ફૂલ હો.
ખેતી ખેતીનું કામ કોણ કરે છે?
હા, પાણી ફૂલ. અમે ભાગમાં આપી દઈએ છે હોય કે ભાગ્યો રાખીને જાતિ વવડાવવાનું હોય પહાડ રહીને.
સમજાય સમજાય. અચ્છા, ભાગ્યું આપી દીધું,
આમ પેલો હો ભાઈ તો તો સુરત રહેશે, હું એકલો જ ઘરે છું મારા ઘેરથી.
બરોબર છે. વાર્ષિક કેટલી એની આવક થઈ જતી છે જમીનની?
જમીનની અમારે લાખ રૂપિયા થઈ જાય,
સરસ સરસ,
લાખ બે લાખે થાય.
બરોબર છે. અને ભાઈ જે હમ
આમાં મગફળી મગફળી છે, ઘઉં છે, એ બધું થાય અહીંયા.
મગફળી ઘઉં બધું થાય છે ને?
હા, અને વાયકણ ભાગમાં પાણી આપી દેવાનું, બીજું અમારું પાણી વધે ને એટલું.
અચ્છા, પાણી પણ આપી દો, બરાબર?
હા, ભાગમાં આપી દેવાનું. હા,
બરાબર છે, બરાબર છે. ભાઈની મહિને કેટલી આવક થઈ જતી છે?
એની તો દલાલી પર ધંધો ખરો ને, પચાસ હજાર રૂપિયા થાય મહિને ને ત્રીસ પોત્રીસે થાય.
હા, બરોબર છે.
હા, આ તો જેવો જેવો વેપારી આવે એ રીતના કે.
લમસમ લમસમ ત્રીસ પાંત્રીસ આપણે સરેરાશ ગણીએ,
હા, ત્રીસ પોત્રીસ ખરી.
બરાબર છે. આપણે જે મકાન છે ગામડે એમાં સગવડતા હું મકાનની?
આમ હા, અમારે તો મકાન કમ્પ્લીટ ધાબા વાળું જ છે. હમણાં વાવાઝોડું વચ્ચે આવ્યું લગભગ દસ વર્ષ પહેલો, એ ઘડી ચક્રવાત આવ્યું હતું, તે આખું ગામ ઉડી ગયું હતું હોય કના.
જી જી, એમ. ઓ
હા, તે નવા બધો આખી આખું ગામ જ બધું ધાબા વાળી ફરી જ છે મારું બધું હોય.
એમ, બધું નવું નવેસરથી બનાવ્યું હશે ને?
હા, નવેસરથી બધું.
બરાબર છે, બરાબર છે. મારું એમ કહેવાનું છે કે તમારું જે મકાન છે એમાં સગવડતા હું કેટલા રૂમ, કેટલા કઈ રીતનું છે બધી સગવડતા, રસોડું કઈ રીતે?
રસોડું પાછળ છે, વચલો એક રૂમ છે, આગળનો એક રૂમ છે, બેઠક રૂમ છે, પછી આખી ચોપાર છે આગળ.
બરાબર છે, બરાબર છે,
લગભગ જુઓ ને પચાસ બાય અઢાર બાય પચાસ નું છે ઘેરાવો.
બરાબર છે, બરાબર છે. અઢાર બાય પચાસ, બરાબર છે.
હા, ઘેર પાછી ગાય ને ખરું હો,
એમ
ગાય છે એક.
પશુપાલન પણ કરો છો?
હો, એ તો એક આ ઘર માટે દૂધ ખાવા માટે ને ચાલે એટલું એક ગાય રાખી છે.
એમ, વાહ, બહુ સારી વાત કહેવાય. આવું તો બહુ ઓછું જોવા મળે.
હા હા,
હે, અત્યારે તો બધા બધા બહારનું દૂધ ને એવું જ લે છે, કોઈ પશુપાલન કરવા માંગતા જ નથી.
આ તો ઘરનું દૂધ ને એવું ચાલે એટલું.
એમ, ના ના, તોય સારી વાત કહેવાય. તમે તમારા પૂરતું પણ તમને શોખ ખરો કે ભાઈ આપણે આપણે ઘરનું દૂધ ખાવા માટે આપણે પશુ રાખીએ, બરાબર ને?
હા હા, મફરી બફરી બધું ઘરનું જ હોય હોય તો ઘઉં બહુ બધું.
એમ, વાહ, આ તો મને સાંભળીને બહુ આનંદ થયો.
ઘઉં, મકાઈ, બાજરી બધું ઘરનું જ હોય અમારે, વેચાતું નહીં લેવાનું કોઈ દિવસ.
એમ, બહારનું કઈ લેવાનું જ નહીં.
ના.
તો પછી આ તમારે ઓમ તમે નાઈ છો તો તમારે ઈ કામ તો તમે કરતા જ નહીં હોય ને?
ના, એટલું પેલા કરતો હતો, પણ વાવાઝોડામાં મારા કેબિન હતું બસ સ્ટેન્ડ ઉપર, તે ઉડી ગયું.
અચ્છા, બરાબર છે. તમે શું કામ કરો છો?
અને પછી બોર કરાવે એટલે ફૂલ પાણી થઈ ગયું, પછી ખેતીમાં જ ચાલુ થયું, વાહન રહીને કરાવવાનું ભગ્યા વાહન.
હા હા, એ તો બરોબર. તમે તમે શું ઓમ કઈ અત્યારે કઈ કામ કરો છો કે આ બસ આ ખેતીનું બધું સંભાળો એ જ?
આ ખેતીનું ને સંભાળવાનું.
બરાબર છે, બીજું કઈ કામ નથી કરતા, બરાબર ને?
ના, ખેતીને ને સંભાળવાનું આપડે હોય, વાહન રહીને કરાવવાનું.
ભલે, હવે હું તમને એમ, હા હા, મારો એક પ્રશ્ન એ છે કે માનો કે તમે અત્યારે નાઈ છો તો તમારે સામે નાઈ હોય એવું જે પાત્ર જોઈએ છે કે કોઈ બીજી કાસ્ટ હોય તો બી ચાલે?
હમ. હા, ચાલે, બીજી કોઈ કાસ્ટ હોય તો એ ચાલે, વધુ નહીં, બરાબર.
કઈ વાંધો નહીં, આપણે સંસ્કારી દીકરી હોય તો બીજી કાસ્ટમાં પણ ચાલશે.
હા બરોબર, સંસ્કારી જોવો આપડે બસ.
બરાબર છે, બરાબર છે.
હા
હવે ભાઈની બાયોડેટા એ મને ખાસ મોકલાવજો, કારણ કે તમારું ગામનું નામ, તમારું નામ એમાં મગજમાં બેસતું નથી, એટલે હું બોલું અને તમે બોલો એમાં શું છે, આપણે શબ્દમાં ફેરફાર થઈ જાય, બરાબર?
હા હા,
પછી આપણે આ યુટ્યુબ ઉપર મૂકીએ ને તો પછી નામમાં ફેરફાર થઈ જાય, તો તમને એમ થાય કે આ હિતેશભાઈ તો ગોટા કર્યા.
બરાબર બરાબર બરાબર.
એટલે મને ખાસ ભાઈની બાયોડેટા મોકલજો.
હા હા બરાબર.
કદાચ બાયોડેટા ન હોય, સાંભળો, તો મને વ્યવસ્થિત રીતે નામ લખીને મોકલજો, ગુજરાતીમાં અથવા ઇંગ્લિશમાં, બરાબર?
હા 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 હા
એટલે મારે હું લખવામાં કઈ ગોટા ન થાય, બરાબર છે?
હા હા હા.
અને બીજું, આ ઓડિયો અમે યુટ્યુબ ઉપર મૂકશું, તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
એક ના ના, વાંધો નહીં.
કઈ વાંધો નહીં. એટલે હું મને ખાસ આટલું મોકલી દેજો, તમારી આ વાત હું બધા સુધી પહોંચાડી દઈશ, બરાબર?
સારું. હા, આ નંબર ઉપર જ ને?
આ જ નંબર પર મને વોટ્સએપ કરજો, ખાસ તમારું નામ લખજો, એટલે મારે શું છે સેવ કરવામાં તમારો ઓડિયો અને તમારું જે નામ, મારે બે એક ફાઇલ બનાવવી પડે ને એમાં મૂકવું પડે તો મને યાદ રહે, નકર પાછો ભૂલી જાય, કારણ કે મારે રોજના વીસ પચીસ ફોન આવે છે, તો પછી બધાનો હું ડેટા રાખી નથી શકતો, બરાબર છે?
હા હા, બરાબર બરાબર. હા હા બરાબર. હા હા બરાબર.
એટલે તમે મને ખાસ લખીને મોકલજો અને શક્ય હોય તો આજ સુધીમાં મોકલી દેજો, બરાબર?
હા સારું. હા હા, આજે જ મોકલી દેશે બરોબર.
ભલે હો, કાંઈ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.